હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરામાં બજેટ લક્ષ્યાંકને પાર પહોંચ્યું Vadodara મહાનગરપાલિકા. Vadodara મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે 2023-24ના બજેટમાં વેરા વસૂલાતમાં 670.78 કરોડનું લક્ષ્યાંક રાખવામાં આવ્યો, જેમાં વર્ષના પૂર્ણાંકના આરે પાલિકાને વેરાની કુલ આવક 671 કરોડ ઉપરાંત પહોંચતા પાલિકાએ લક્ષ્યાંક પ્રાપ્ત કર્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા નાગરિકો પાસેથી property tax, professional tax, vehicle tax, water meter charge જેવા વેરા વસૂલાત કરવામાં આવે છે. વર્ષ 23-24ના બજેટમાં 670.78 કરોડનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો, જેમાં પાલિકાએ લક્ષ્યાંક પ્રાપ્ત કરતા 671 કરોડ ઉપરાંતનો વેરો વસૂલાત કર્યો છે.
Vadodara મહાનગરપાલિકાના ગત નાણાકીય વર્ષ 2023-24ના બજેટ લક્ષ્યાંક 670.78 કરોડ એટલે કે 671 કરોડની આસપાસ હતો. તેમાં ગત નાણાકીય વર્ષ ગઈકાલે પૂરું થતાં કોર્પોરેશન દ્વારા 671.28 કરોડ જેટલી વસૂલાત થયેલી છે. તેમાં લાસ્ટ દિવસે 31 માર્ચે 12,44,22,000 જેટલી વેરા વસૂલાત થયેલી છે. આમ કરદાતાએ મોટા પ્રમાણમાં વેરા ભરીને વ્યાજ વળતર યોજનાનો લાભ પણ મેળવેલ છે.